મહેસાણા શહેરમાં ટાટા હેરિયર ઇલેક્ટ્રિક કારનું ભવ્ય લોન્ચિંગ ટાટા ફાલ્કન મોટર્સ શોરૂમમાં કાર્યક્રમ યોજાયો. મહેસાણા શહેરના ટાટા ફાલ્કન મોટર્સ શોરૂમ ખાતે ટાટા કંપનીની નવી ઇલેક્ટ્રિક કાર હેરિયર ઇવીનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેસાણા શહેર નગરપાલિકા કમિશનર રવિન્દ્ર ખતાલે અને મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ વરિષ્ઠ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ નવા મોડલના પર્દાફાશ સાથે કારનું વિધિપૂર્વક અનાવરણ કર્યું હતું. કારના લોન્ચિંગ પ્રસંગે શોરૂમના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કાર પ્રેમીઓ તથા ગ્રાહકોની હાજરી કરી હતી. કાર્યક્રમ દરમિયાન ટાટા હેરિયર ઇવી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં કારની વિશેષતાઓ જેમ કે લાંબી રેન્જ, અદ્યતન સેફ્ટી ફીચર્સ, ઝડપી ચાર્જિંગ ક્ષમતા અને ઇન્ટેલિજન્ટ કનેક્ટિવિટી સિસ્ટમ જેવી ટેકનોલોજી પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. શ્રી રવિન્દ્ર ખતાલેએ ટાટા ગ્રુપના ઇનોવેટિવ અભિગમની પ્રશંસા કરી હતી અને કહ્યું કે ઇલેક્ટ્રિક વાહનોનું આગમન પર્યાવરણીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવનારા વર્ષોમાં આ ટેકનોલોજી ન- નાગરિકોની જીવનશૈલીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવશે. શ્રી મિલાપ પટેલે પણ આ પ્રસંગે પોતાના અભિપ્રાય વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિક વાહનો ઉપયોગી અને સમયસરની જરૂરિયાત છે. ટાટા હેરિયર ઇવી જેવી ગાડી શહેરના મધ્યમ વર્ગ માટે ઉત્તમ વિકલ્પ સાબિત થશે. આ કાર્યક્રમ દરમિયાન ગ્રાહકોને ટેસ્ટ ડ્રાઈવની પણ સુવિધા આપવામાં આવી હતી. સાથે જ ખાસ લોન્ચિંગ ઓફર્સની પણ જાહેરાત કરવામાં આવી હતી, જેના પગલે અનેક લોકો પ્રાથમિક બુકિંગ કરાવ્યું હતું. ટાટા ફાલ્કન મોટર્સના મેનેજમેન્ટે જણાવ્યું હતું કે અમે મહેસાણા અને આસપાસના વિસ્તાર માટે હંમેશા નવીન અને વિશ્વસનીય વાહનો લાવવાના પ્રયાસ કરીએ છીએ. ટાટા હેરિયર ઇવી તેના અદ્યતન લુક અને ટેકનોલોજીથી માર્કેટમાં નવી ઊંચાઈઓ સર કરશે.
લોન્ચિંગ અમે રાખેલું છે અને જેની અંદર તમે જોઈ શકો છો કે લક્ઝરી લક્ઝરિયસ ઇન્ટિરિયર છે અને મસ્ક્યુલર ફ્રોમ આઉટસાઇડ છે. એનું ઝીરો ટુ હંડ્રેડ કિલોમીટર એ ફક્ત ને ફક્ત સિક્સ પોઈન્ટ ઝીરો થ્રી સેકન્ડની અંદર એની અ, જે છે એ પહોંચી શકે છે. બીજી વસ્તુ એ છે, એની બૂટ સ્પેસ છે, એ બહુ સારી બૂટ સ્પેસ આપેલી છે. ટેન એનું હરમન કાર્ડન એનું સ્પીકર્સ આપેલા છે. પછી કહેવાય કે ભાઈ, first in class, I think હું એવું કહીશ કે ભાઈ, વર્લ્ડની ફર્સ્ટ એવી ગાડી હશે કે જેની અંદર સેમસંગ નિયો ક્યુ એલઈડી ડિસ્પ્લે આપેલું છે. બીજી તમને મને કહેતા એક વધુ આનંદ થાય છે, જેની ચાર્જિંગ છે ને, ઝીરો ટુ એટી પર્સન્ટ જે એનું ચાર્જિંગ છે, ફક્ત ને ફક્ત પચીસ મિનિટની અંદર એનું ચાર્જિંગ થઈ જાય છે. અને ઓબ્વિયસ છે, ટાટા અત્યારે ખૂબ જ લોકલ ફોર વોકલને ધ્યાનમાં રાખીને, પબ્લિકની સેફટીને ધ્યાનમાં રાખીને ફાઇવ સ્ટાર રેટિંગવાળી ગાડી છે અને એવી દુનિયાની એવી ફર્સ્ટ ગાડી હું કહી શકીશ, ઇનફેક્ટ ઇન્ડિયાની એવી ફર્સ્ટ ગાડી કહી શકીશ કે એનું ઇલેક્ટ્રિક વ્હીકલની અંદર પાંચસો ને ચાર એનએમનો ટોર્ક છે. જે તમને ડીઝલની અંદર એનું ટોર્ક મળે છે, એ તમને ઇલેક્ટ્રિક વ્હીકલની અંદર ફર્સ્ટ ટાઈમ તમને મળશે. જે બીજી કોઈ એસયુવી ગાડીની અંદર નથી મળતું, એ તમને મળવાનું છે. અને હા, બીજું એવું કહીશ કે આની અંદર સેન્સર્સ ઇવન કેમેરા છે, ફાઈવ ફોર્ટી ડિગ્રી કેમેરાઝ બી આવેલા છે. એટલે તમે કદાચ જો આ ગાડીને નજદીકથી જોશો તો તમને એવા એડવાન્સ ફીચર્સ જે જોવા મળશે, જે બીજી અધર ગાડીની અંદર કદાચ સાઠ લાખ કે સિત્તેર લાખની રેન્જમાં જશો ત્યારે તમને મળશે. અને સૌથી કહેવાય કે ભાઈ, આ ગાડી તમને ફક્ત ને ફક્ત એકવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખથી શરૂઆત એનું મોડલ છે, સ્ટાર્ટિંગ મોડલ છે. એટલે કહેવાય કે ભાઈ, મીડિયમ ક્લાસ કહી શકાય કે ભાઈ, આપણે જે જનરલ ઇલેક્ટ્રિક વ્હીકલ છે એ કિફાયતી પ્રાઇસની અંદર આપણને સારી એવી રેન્જની અંદર મળી રહેશે. ટોપ મોડલની પ્રાઇસ તમને ત્રીસ લાખ ને ત્રેવીસ હજારથી મળી રહે છે, સાહેબજી.
આજનો કાર્યક્રમ કેવો યોજાયો હતો અને કોના કોના થ્રુ ઓપનિંગ કરવામાં આવ્યું છે?
હા, આજના કાર્યક્રમની અંદર આજે અનવેલિંગ ગાડીનું થયું. એ અનવેલિંગ માટે મિસ્ટર રાજેન્દ્ર ખટાલે સાહેબ, અ, જે મન- અ, મહેસાણા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કમિશનર છે, એના સિવાય ડીવાયએસપી સાહેબ મિસ્ટર મિલાપ પટેલ સાહેબ આવેલા છે. એના સિવાય સારા એવા આપણે કહેવાય કે જે બી અમારે કસ્ટમર મહેસાણા ખાતેના જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આવેલા છે અને અમારા જે લોયલ કસ્ટમર છે એ બધા બી આવેલા છે.
ગાડીનું લોન્ચિંગ આજે થયું છે, તો આજે કોઈ બુકિંગ ખરું?
હા, અમારી જોડે સાત બુકિંગ આવેલા છે અને ઓલરેડી અમારી જોડે ત્રીસ બુકિંગ એડવાન્સમાં આવેલા છે અને ઘણા.